અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં કુલ 2,20,95,000 રૂપિયાના થયેલ વિકાસના કામોને બહુમતીથી બહાલી આપવામાં આવી. અબડાસા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં એજન્ડા મુજબ પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આ સભા યોજાઈ હતી, જેમાં તાલુકા પંચાયતના એપ્રિલથી ડિસેમ્બર 2023ના વાર્ષિક હિસાબને બહાલી આપવામાં આવી હતી. આ સામાન્ય સભામાં ટીડીઓ ચૌધરી, ઉપપ્રમુખ રમીલાબેન ગજરા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સભાનું સંચાલન વિસ્તરણ અધિકારી હર્ષદભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી અર્જુનભાઈ દેસાઈએ કરી હતી.
નલિયા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા રાખવામાં આવી હતી. એમાં અંદાજિત 2 કરોડ 88 લાખનું વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. તેમજ અબડાસા તાલુકામાં હજી પણ ક્યાં પણ ખૂટતી કડીઓ હશે તો પૂરી કરવામાં આવશે વિકાસના કામોની. તેમજ જ્યાં જે ગામડાઓમાંથી રજૂઆતો આવી છે, જે જે ગામોમાંથી કામોના લિસ્ટ આવ્યા છે, એ તમામે તમામ લગભગ અત્યારે લેવામાં આવી ગયા છે. છતાંય આગળના જે પણ કાંઈ બાકી હશે એ બધા લેવાઈ જશે. તમામે તમામ ભારતીય જનતા પાર્ટીની ટીમ તેમજ તાલુકા પંચાયત બધી રીતે અબડાસાના વિકાસના કામો માટે સતત કામ કરે છે અને કોશિશ પણ કરે છે, જેમ બને એમ અબડાસા તાલુકામાં વિકાસના કામો વધુમાં વધુ સારા બને એ માટે.
Ramesh Bhanushali, GTV news, Naliya.